નમસ્કાર, હું Puran Gondaliya, P Gondaliya dot કોમમાં આપનું સ્વાગત છે. Ms Office Word ભાગ બાર. ભાગ બારમાં આજે શીખીશું પેજ લેઆઉટમાં પેજ માર્જિન સેટ કરવું અને પેપર સાઇઝ. મિત્રો, આ પેજ ઉપર આપ જે લખાણ જોઈ રહ્યા છો એમની અહીંયા ચારે બાજુ આ જે જગ્યા છે એ જગ્યા કેટલી રાખવી એમનું જે સેટિંગ છે એમને કહે છે પેજ માર્જિન. તો આ પેજ માર્જિન સેટ કરવા માટે સૌપ્રથમ અહીંયા જે મેનુ છે એમાંથી પેજ લેઆઉટ ઉપર ક્લિક કરશો, ત્યારબાદ આપણને દેખાશે માર્જિન. તો આ ઓપ્શનમાં અહીંયા ક્લિક કરવાથી આપણને માર્જિનના અલગ અલગ સેટિંગના ઓપ્શન મળશે, જેમાંથી જેમ કે ડિફોલ્ટ રીતે નોર્મલ ઉપર આ સેટિંગ્સ હોય છે. એ સિવાય આ અન્ય સેટિંગ ઉપર ક્લિક કરશો તો એ પ્રમાણે આપણું પેજ છે સેટ થઈ જશે. એ સિવાય જો તમે તમારી અનુકૂળતા પ્રમાણે આપની પસંદગી પ્રમાણે માર્જિન સેટ કરવા માંગતા હોય તો અહીંયા નીચે ઓપ્શન છે કસ્ટમ માર્જિન્સ, એમના ઉપર ક્લિક કરતાની સાથે આવું એક ડાયલોગ બોક્સ ખુલશે, જેમાં અલગ અલગ ઓપ્શન છે top, bottom, left, right. Top એટલે ઉપર, બોટમ એટલે નીચે, લેફ્ટ રાઈટ ડાબી અને જમણી. તો આ ચારે બાજુના માપ છે એ આપ અહીંયાથી વધારી કે ઘટાડી પણ શકો છો. જેવું આપ અહીંયા ફેરફાર કરશો, નીચે આ જે પેજ પ્રિવ્યુ છે એમાં આપ જોઈ શકશો કે આપનું પેજ છે એ કઈ રીતે દેખાશે. જેટલી પણ આપ અહીંયાથી જગ્યા રાખવા માંગતા હોય તો સુધારા વધારા આપ અહીંથી કરી શકો છો. અને નીચે છે પોર્ટ્રેટ અને લેન્ડસ્કેપ. જો આ પેજને આપ આડું લખાણ કરવા માંગતા હોય તો લેન્ડસ્કેપ ઉપર ક્લિક કરશો એટલે આડું લખાણ સેટ થઈ જશે. ત્યારબાદ ઓકે આપવું. જે સેટિંગમાં રાખીને આપ ઓકે આપશો એ રીતે પેજ છે સેટ થઈ જશે. ત્યારબાદ ઓપ્શન છે એ જ ઓપ્શન અહીંયાથી ઓરિએન્ટેશનમાંથી પણ મળશે, પોર્ટ્રેટ અને લેન્ડસ્કેપનો. નેક્સ્ટ એની બાજુમાં છે સાઇઝ. તો ત્યાંથી ખાસ પેપરની જે સાઇઝ છે, જેમ કે એ ફોર છે, લીગલ છે, તો એ આપ અહીંયાથી સેટ કરી શકો છો. એ ફોર પેજ હોય તો એ ફોર પર ક્લિક કરવું, લીગલ હોય તો લીગલ પેજ ઉપર સેટ કરવું. આ રીતે આપની ચોઈસ પ્રમાણે પેપર છે સાઇઝ સેટ કરી શકો છો. અન્ય શૈક્ષણિક મટીરિયલ્સ, વિડીયો તેમજ સંદર્ભ સાહિત્ય ડાઉનલોડ કરવા માટે મારી આ વેબસાઇટની મુલાકાત લો, W W dot P Gondaliya dot com. મારા તમામ વિડીયો આપ યુટ્યુબ પર પણ જોઈ શકો છો. યુટ્યુબમાં ટાઈપ કરો Puran Gondaliya. Thank you.